અમારા ડેલામાં કાયમી માટે પાણી ભરાય ગટરનું, અને સંડાસ ને બંડાસ ને બધું આવે અંદર. અમારે પીવાના ટાંકામાં પાણી અંદર વયું જાય છે. એમાં અમારે રહેવું કેમ? અમારે બકાલા લેવા જવું તો અમારે વિચાર કરવો, અમારે છોકરાને મૂકવા જવું તો વિચાર કરવું, અમારે નીકળવું કે તમે મહેરબાની કરીને આની આની પર આવીને અમારે ગટર સાફ સરખું કરાવી દો, તમારી મહેરબાની.
ગટર પાણી તમે કાઢો કઈ રીતે આમાંથી?
આમાં ડોલેથી ઉલેથી તો એ થાય, સવારે તો અહીંયા નીકળે. અમારે દસ વાગ્યા સુધી તો જણું બિચારા કામે વયા જાય, કોઈ ઘરે હોય નહીં, અમે બાયું ઘરે હોય. આમાં શું કરવું અમારે? વળી જાણું નથી કામેથી બોલાવીને અને અમે પાણી બધું ઉલે ચાલવા લાગે તો અમે બધું અહીંયા નીકળી શકીએ. બહાર બહાર નીકળાતું નથી, અમારા છોકરા નીકળે કેમ?
આમ કેટલાક દિવસ થયા છે?
આ કાયમી ગટર છલકે, કાયમી ગટર અમારા ડેલામાં ભરી જાય, અડધા વાં સુધી ભરાઈ જાય છે પાણી. એમાં રહેવું કેમ અમારે એમ?
ટાઉન હોલની પાછળની ગલીમાં અમે રહીએ છીએ. ત્યાં ગટરની સમસ્યા રોજ માટેની છે. ઘરની અંદર પાણી આવી જાય, છોકરા છે અહીંયા નીકળે તો ગોઠડા ગોઠડે જેવું પાણી ભરી જાય. અમે રિક્વેસ્ટ કરીએ છીએ, હજી કોઈ આનો આને કોઈ હલ નીકળ્યું નથી. તો હું ખાસ કરીને વિનંતી કરું છું કે ભાઈ, આ અમારી ગટરની સમસ્યાનો હલ તમે કાઢો. અને આ છોકરામાં બીમાર પડે, નળ આવે ત્યારે પાણી પાણીને ગટરનું પાણી ને નળનું પાણી એક થઈ જાય, તો આની કંઈક રસ્તો નીકળે તો સારું. આ કેટલા દિવસથી અમે ગુચે મળીએ છીએ અને કરીએ કહીએ છીએ, ફોન કરીએ છીએ, આનો કંઈ રસ્તો નીકળતો નથી. તો તમને રિક્વેસ્ટ છે કે ભાઈ, આનો કંઈક હલ કરો, અમે સુખ શાંતિથી જિંદગી જીવી શકીએ, નળનું ચોખ્ખું પાણી પી શકીએ. આ પાણીની તકલીફ પડે, નળને ગટરનું પાણી બધું એક થઈ જાય, એમાં જ નળ કનેક્શન આવે છે. અને આ ફરિયાની અંદર અમારા પેંડીએ પેંડીએ પાણી ભરાઈ જાય છે. જ્યાં આની કંઈક રિક્વેસ્ટ કરીએ અમે કે આનો કંઈક હલ કરો તો વધારે સારું. નર્મ વિનંતી કરીએ અમે તમારા આગળ.